તો પદ્મિનીબા વાળાનો રોષ હજુ પણ યથાવત છે. આવતીકાલે રાજકોટમાં પરશોત્તમ રૂપાલા વિરુદ્ધ રેલીનું આયોજન છે તે કરવામાં આવશે કે જેની આગેવાની છે તે પદ્મિનીબા ખુદ કરવાના છે. આવતીકાલે બપોરે 3 વાગે આ રેલી છે તે નીકળવાની છે. બહુમાળી ભવન ચોકથી કલેક્ટર ઓફિસ સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. પરશોત્તમ રૂપાલા વિરુદ્ધ પદ્મિનીબા વાળા પ્રચાર કરી રહ્યા છે. તો પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી પરત ન લેવામાં આવે તો ભાજપ વિરુદ્ધ મતદાનની ચીમકી પણ ક્ષત્રિય ઉચ્ચારી છે અને પદ્મિનીબા વાળા છે તે પ્રથમ દિવસથી જ આ જે નિવેદન છે તેમનો વિરોધ કરતા આવ્યા છે.
પદ્મિનીબા વાળાનો અત્યારે અન્ન ત્યાગનો ત્રીજો દિવસ છે. આપણી સાથે પદ્મિનીબા જોડાયા છે. પદ્મિનીબા, આજે ત્રીજો દિવસ, ઘરે ઘરે તમે રૂપાલાની વિરુદ્ધમાં પ્રચારમાં પણ જોડાયા છો. ખાસ હવે શું તમારી રણનીતિ?
જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી મારો પ્રચાર પણ અમારો ચાલુ રહેશે, અન્ન પણ હું નહીં લઉં અને દિવસે દિવસે અમારું આંદોલન વધતું વધુમાં વધુ ચાલુ રહેશે.
આંદોલન સતત તમે ચાલુ જ રાખ્યું છે અને એક તરફ રૂપાલાએ આજે આશાપુરા માતાજીના દર્શન કરીને પણ પ્રચાર શરૂ કરી દીધો છે.
માતાજી માફ કોને કરે? પાપીઓને માતાજી માફ ન કરે. જે એને એ બોલ્યા છે ને, જે અમારા ઇતિહાસના છેડછાડ એને કરી છે ને, જે બેનું દીકરીયું, તો બેનું દીકરીયું એક માતાજીનું જ રૂપ હોય છે, એક શક્તિનું રૂપ હોય છે અને એ જે એને બફાટ કરી છે ને એની માફી માતાજી પણ એને ન જ આપે.
ખાસ અત્યારે રૂપાલાના આજે તેવર કંઈક અલગ જ જોવા મળી રહ્યા હતા અને ફૂલ ફોર્મમાં પ્રચાર કરતા પણ જોવા મળી રહ્યા હતા. દિલ્હી આવ્યા બાદ સીધા આશાપુરા માતાજીના મંદિરે દર્શન કર્યા અને આજે ટિફિન બેઠક પણ કરી અને લોકોના અત્યારે ડોર ટુ ડોર પ્રચારમાં પણ તેઓ જોડાઈ ગયા છે.
જી ઓકે, કાંઈ વાંધો નહીં, એનું કામ કરે, અમે અમારું કામ કરશું.
ખાસ અત્યારે ડોર ટુ ડોર તમે પણ અત્યારે તેના વિરુદ્ધ પ્રચાર કરી રહ્યા છો. કઈ કઈ સોસાયટીને આવરી લેવામાં આવી છે અને હવે પછીની શું રણનીતિ?
જી, અમે રેલનગર વિસ્તાર, પછી ગાંધીગ્રામ વિસ્તાર, શીતલ પાર્ક, હુડકો એટલી સોસાયટીમાં આજે જઈ આવ્યા છીએ અને દિવસે દિવસે અમે બધે વોર્ડ વાઇઝ લેશું.
જે રીતે ભારતીય જનતા પાર્ટી તટસ્થ છે કે રૂપાલા નહીં બદલે, પરંતુ આજે અન્નત્યાગનો તમારો ત્રીજો દિવસ છે, તો રૂપાલા તો હવે બદલવાના નથી, તો અન્નત્યાગ ક્યાં સુધી?
રૂપાલા તો હવે નહીં બદલે, બરાબર, તો જોઈએ છીએ હવે અંત્યાગ તો હું કરી રહીશ જ, કેમ કે એક કહીએ ને તો સરકારને અહીંયા મેડિકલ પણ મૂકવી જોઈએ. કાલ સવારે મને કંઈક થાય એની જવાબદારી કોની? સરકારની જ રહે ને. રૂપાલાભાઈએ તો હવે કહી દીધું કે આ તો સરકારનો પ્રશ્ન છે, તો હવે સરકારે જોવાનું છે કે શું કરીએ કે શું ન કરીએ. તો હું મારો અન્નનો ત્યાગ તો રહેશે જ.
આવતીકાલથી પણ વિવિધ કાર્યક્રમો તમે કરવા જઈ રહ્યા છો?
જી હા જી, આવતીકાલે અમારે મોટા પાયે મહારેલી છે, આપણે બહુમાળી ભવનથી રેસકોર્સ રિંગ રોડ અને ત્યાંથી અમે કલેક્ટર કચેરી આવેદનપત્ર દેવા જશું.
આ હતા પદ્મિની બા. તેઓ સ્પષ્ટ કહ્યું છે કે પરસોત્તમ રૂપાલાને ભલે નહીં બદલે, પરંતુ મારું અંત્યાગ આંદોલન શરૂ જ રહેશે. હાલ અત્યારે ડોર ટુ ડોર તેઓ રૂપાલાની વિરુદ્ધમાં પ્રચાર પણ કરી રહ્યા છે અને બોયકોટ રૂપાલાના તેઓ પોસ્ટર્સ પણ લગાડી રહ્યા છે. ત્યારે આવતીકાલે મહિલાઓની વિશાળ રેલી, ક્ષત્રિય સમાજની વિશાળ રેલી રાજકોટમાં યોજાવા જઈ રહી છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, Rajkot.